દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ જે શહેર નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આજે જે પ્રચાર પ્રસારને જે છેલ્લા કલાકો બાકી રહ્યા હોય ત્યારે પૂનમબેન માડમ, મુરુભાઈ બેરા સહિત કાર્યકરો જે છે અત્યારે હાલ ઘર ઘર પ્રચાર કરવામાં આવ્યો હતો. ત્યારે પૂનમબેન આપણી સાથે જોડાયેલા છે, એની જોડે વાત કરી. બેન, જે આજે જે આપના દ્વારા જે છે ઘર ઘર પ્રચાર કરવામાં આવ્યો હતો, શું કહેશો?
જી, આપણે સૌ જાણીએ છીએ મુજબ 16 તારીખે નગરપાલિકા અને ચૂંટણીનું મતદાન હોય ત્યારે આજે એક લોકસંપર્ક અભિયાન રાખવામાં આવ્યું હતું, જેમાં મુળુભાઈ બેરા, હું અને તમામ પાર્ટીના કાર્યકર્તા, એટલે આખો પાર્ટી પરિવાર સાથે જોડાઈ, અલગ અલગ સમાજના બધા આગેવાનો, શ્રેષ્ઠીઓ, ગામના બધા અન્ય સંસ્થાઓનું પ્રતિનિધિત્વ કરતા આગેવાનો, આ બધાએ જોડાઈ અને એક મોટું મહા યાત્રા સ્વરૂપે, રેલી કરતાં એક યાત્રા, પદયાત્રા જેવું હતું, એટલે યાત્રા સ્વરૂપે લોકસંપર્ક કર્યો, એટલે ઘર ઘર અપીલ કરી મતદાન માટે અને ભારતીય જનતા પાર્ટીને પોતાનો પવિત્ર અને આશીર્વાદરૂપી મત આપી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો આવતા દિવસોમાં નગરસેવક તરીકે આ સમગ્ર નગરની અને દરેક નાગરિકની પોતે સેવા કરી શકે એના માટે.
બેન, જે છે નગરપાલિકાની અંદર 8 જે છે ભાજપના બિનહરીફ ઉમેદવારો તૈયાર થઈ ચૂક્યા છે.
જી, આપ સૌ જાણો છો, સમગ્ર દેશમાં જેવું વાતાવરણ છે કે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય, હમણાં દિલ્હીનું જ પરિણામ આપણે સૌએ જોયું કે એમાં મજબૂતીથી દિલ્હીના નાગરિકોએ આપને, કેજરીવાલ શીખેને એક જાકારો આપ્યો અને ખોટું થોડો સમય ચાલે, લાંબો સમય ટકતું નથી. લોકો વચ્ચે રહી અને સતત કાર્યશીલ કોઈ હોય તો એ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે. અને એ વાત આટલા વર્ષોથી, ચૂંટણી હારીએ જીતીએ કંઈ પણ હોય બધું ગૌણ છે, પણ સતત લોકો વચ્ચે રહેવું, લોકોના કામ કરવા માટે પ્રયત્નશીલ રહેવું, એ એક ભારતીય જનતા પાર્ટીની જવાબદારી અને જવાબદેહીની જે વ્યવસ્થા છે એને ક્યાંક લોકોએ મજબૂતીથી એક વિશ્વાસની મહોર મારી અહીંયા ભાણવડ નગરપાલિકામાં. એ પ્રકારે આપણને 8 બેઠકો બિનહરીફ અહીંયા થઈ છે અને લગભગ ત્રણ કોંગ્રેસના ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનું ને સમર્થન એટલે કે ટેકો જાહેર કરી દીધો છે. અને બાકી જે વોર્ડમાં અત્યારે ચૂંટણી છે એમાં પણ એક ખૂબ ઉત્સાહનું સકારાત્મક વાતાવરણ છે, જ્યાં એક જ ઉદ્દેશ્ય તમામ નાગરિકોને છે, તમામ કાર્યકર્તાઓને છે કે વધુ ને વધુ આપણા ભાણવડ શહેરનો એક મોટા શહેર કક્ષાએ એટલે કે મહાનગર કક્ષાનો આપણે કેવી રીતે વિકાસ કરી શકીએ, કેવી રીતે સુવિધાઓ વધુ ને વધુ અહીં લઈ આવી શકીએ, જેના માધ્યમથી આપણી ભાવિ પેઢીને જે ભૂતકાળમાં અમુક સંઘર્ષો બધાએ કર્યા એવા ભવિષ્યમાં ના કરવા પડે. અને તમે જાણો છો એ મુજબ મોદી સાહેબના નેતૃત્વમાં એક અલગ જ વેગ શહેરી વિકાસને, એ નાના શહેરો હોય કે મોટા શહેરો હોય, એને આપવામાં આવ્યું છે. કેન્દ્રમાંથી પહેલી વખત એવું બન્યું છે કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર સાથે મળી અને હવે ડાયરેક્ટ નગરપાલિકાઓમાં ગ્રાન્ટો મળતી હોય અને કોઈ ખાસ કિસ્સામાં પણ કામની મંજૂરી લેવી હોય તો એક પાલિકાથી લઈ અને પાર્લામેન્ટ સુધીની જો મજબૂત કડી જોડાય તો અમે પણ ખાસ કિસ્સામાં ઘણી બધી મંજૂરીઓ એ પછી કેન્દ્રમાંથી હોય કે રાજ્યમાંથી હોય આ નગરના વિકાસ માટે લઈ આવી શકીએ. એટલે ખૂબ સરસ વાતાવરણ છે. અને તમે જાણો છો એ મુજબ અત્યારે આમ આદમી અથવા કોંગ્રેસ પાસે કોઈ નેતૃત્વ નથી, વ્યવસ્થાનો અભાવ છે, કોઈ કાર્યકર્તાઓનું શિસ્તબંધ આખો કેડર નથી. એટલે ભારતીય જનતા પાર્ટીમાં એક ખૂબ મોટું પારિવારિક સંગઠન હોય અને એ સંગઠનમાં આજે ઉમેરો ઘણા બધા નવા કાર્યકર્તાના જોડાવાથી એક શક્તિનો ઉમેરો થયો હોય ત્યારે ખૂબ સારા વાતાવરણમાં તમે હમણાં કીધું એમ 8 સીટો બિનહરીફ થઈ છે અને 3માં કોંગ્રેસે ટેકો જાહેર કર્યો છે.
ચોક્કસ, તો જે અત્યારે ભાણવડ નગરપાલિકામાં ભાજપને છે અત્યારે મોટો જે છે પ્રતિસાદ મળી રહ્યો છે. 8 જે છે ઉમેદવારો જે છે બિનહરીફ થયા છે અને ત્રણ કોંગ્રેસના ઉમેદવારો જે છે ભાજપને ટેકો જાહેર કર્યો છે. ત્યારે આજે મુળુભાઈ બેરા પર છે અત્યારે આપણી સાથે જોડાયેલા છે, એની જોડે વાત કરીએ. સાહેબ, આજે જે પ્રચાર પ્રસાર કરવામાં, છેલ્લી કલાકોમાં જે પ્રચાર પ્રસાર કરવામાં ખૂબ જ સારો જે છે પ્રતિસાદ મળવા પામ્યો છે, શું કહેશો?
આજે વેરાડ નાકાથી શરૂઆત કરી અને પાર્ટીના અત્યારે 4 વોર્ડમાં ચૂંટણી છે, એના 16 ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં બધા કાર્યકર્તાઓ, વેપારી આગેવાનો અને વિવિધ સમાજના પ્રમુખશ્રીઓ પણ આજના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે જે દરેક દુકાન ઉપર જઈ અને લોકસંપર્ક જે કર્યો, પદયાત્રા કરી, એમાં આખા ગામમાં, રણજીતપરા વિસ્તારમાં આ બધી જ જગ્યાએ આ જે મુખ્ય બજારો છે અને જ્યાં જ્યાં જે દુકાનો છે એ બધામાં જઈ અને ભારતીય જનતા પાર્ટીની પત્રિકાઓ આપી, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વતીથી બધાને ત્યાં અપીલ કરવામાં આવી અને વધુમાં વધુ મતદાન થાય ખાસ ભારપૂર્વક બધાને અમે અપીલ કરી. આજે આ પદયાત્રામાં આપણા જામનગર દ્વારકાના લોકપ્રિય સાંસદ પૂનમબેન માડમ અને મોટી સંખ્યામાં આગેવાન કાર્યકર્તાઓ પણ આ પદયાત્રામાં લોકસંપર્કમાં જોડાણા હતા. આખા ભાણવડમાં કેસરીય માહોલ અત્યારે છે. 8 સીટ પહેલાં બિનહરીફ થઈ ગઈ છે. બીજા જે 16 ઉમેદવાર જે જે લડતા હતા ત્યાં પણ કોંગ્રેસના ઉમેદવારો પોતાને જ્યારે પોતાના વિસ્તારમાં 2-3 દિવસ પ્રચાર કર્યો ત્યારે એની જ મને કીધું કે અમને લોકોએ કીધું કે તમે પણ આમાં જોડાઈ જાઓ, આ આપણા ગામની ચૂંટણી છે ને આમાં આપણે આપણા ભાણવડના હજી અણઉકેલ પ્રશ્નો છે એને આપણે ઉકેલવા છે. એટલા માટે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની રાજ્યમાં સરકાર છે એને સમર્થન આપવા માટે એવડી મોટી ભારતીય જનતા પાર્ટી જે વિકાસને હંમેશા પ્રાધાન્ય આપી અને કામ કરે છે એમાં દરેકને જોડાવા માટેનું ખુદ મતદારોએ પણ પોતાના વિસ્તારમાં ગયા ત્યારે કીધું. એના કારણે અહીં નૈનાબેન કણજારિયા છે, 4 નંબરના વોર્ડમાં પણ બેન જે છે અને અલગ અલગ રીતે જે ઉમેદવારો જે ઉમેદવારી કરી હતી એ પણ ભારતીય જનતા પાર્ટીમાં ખેસ ધારણ કરી ફોર્મ ભર્યા પછી 3-4 દિવસમાં જ એ આ યાત્રામાં જોડાઈ ગયા અને એ બધાના કારણે આજે ભાણવડ આખામાં ભારતીય જનતા પાર્ટી પ્રત્યે અમે જે રીતના લોકસંપર્ક કર્યો અને જે રીતના આવકાર મળ્યો એના ઉપરથી મને લાગે છે કે અહીંયા 4 વોર્ડની હવે ચૂંટણી છે, એ ચારે ચાર વોર્ડના 16 ઉમેદવાર છે એ જીતશે. અગાઉ 8 ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ ગયા છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો ભાણવડમાં જે છે અત્યારે હાલ ભગવો લહેરાઈ ચૂક્યો છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો 8 ઉમેદવારો જે બિનહરીફ તેમજ 3 કોંગ્રેસના ઉમેદવારોએ ટેકો જાહેર કર્યો છે, ત્યારે મુળુભાઈ બેરા છે તેમજ પૂનમબેન માડમ તેમજ જિલ્લા મહામંત્રી રસિકભાઈ સહિતના આગેવાનો દ્વારા જ્યારે પદયાત્રા યોજી અને લોકસંપર્ક કરવામાં આવ્યો હતો ત્યારે બહુ ભરપૂર રીતે જે છે લોકોનો પ્રતિસાદ જોવા મળ્યો હતો. ત્યારે ચોક્કસપણે વાતાવરણ એવું સર્જાઈ રહ્યું છે કે હાલ અત્યારે ભાણવડ શહેરની અંદર ભગવો લહેરાઈ ચૂક્યો છે. Jaysukh Modi, Dwarka today, Jamkhambhaliya.